તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, નજર કરી લે મહત્વના સમાચાર પર. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા ઉરી પહોંચ્યા હતા અને તેમણે સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. પાકિસ્તાની સેના તરફથી જે સતત ફાયરિંગ કરવામાં આવ્યું ત્યારે ત્યાં રહેતા રહીશોના ઘરો પર પણ ફાયરિંગ કરવામાં આવ્યું, તેમની દુકાનો પર ફાયરિંગ કરવામાં આવ્યું. જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા ઉરી પહોંચ્યા અને સ્થિતિની સમીક્ષા કરી હતી. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તેમણે સ્થાનિકો સાથે પણ વાતચીત કરી હતી, સેના સાથે વાતચીત કરી હતી અને જે સમગ્ર સ્થિતિ છે તેનો તાગ મેળવ્યો હતો. મનોજ સિન્હા ઉરી પહોંચ્યા હતા. ઉરીમાં પણ સતત ફાયરિંગ કરવામાં આવી રહ્યું હતું પાકિસ્તાન તરફથી, જ્યારે ઘરોને નુકસાન થયું છે, દુકાનોને નુકસાન થયું છે, ત્યાંના નાગરિકોને નુકસાન થયું છે, ત્યારે મનોજ સિન્હા ઉરી પહોંચી અને સ્થિતિની સમીક્ષા કરી હતી. ત્યાંના સ્થાનિકો સાથે વાતચીત કરી હતી. જે સેનાના જવાનો જોવા મળી રહ્યા છે તેમની સાથે પણ વાતચીત કરવામાં આવી હતી અને સમગ્ર જે સ્થિતિ છે તેની સમીક્ષા કરી હતી. તો આ દ્રશ્યો ઉરીના દ્રશ્યો છે. ઉરી સિવાય પણ અનેક ક્ષેત્રમાં પાકિસ્તાને હુમલા કર્યા છે, ગોળીબાર કર્યો છે, જેના કારણે મિલકતોને નુકસાન પહોંચ્યું છે. ત્યારે ઉરીમાં પણ જે ઘરો છે સ્થાનિકોના તેમને નુકસાન થયું છે, દુકાનોને નુકસાન થયું છે, લોકોને નુકસાન થયું છે. ત્યારે જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા ઉરી પહોંચી અને સ્થિતિની સમીક્ષા કરી હતી. યુદ્ધ જેવી જે સ્થિતિ પ્રવર્તી છે ભારત પાકિસ્તાન વચ્ચે, ત્યારે જમ્મુ કાશ્મીરમાં પણ સતત ફાયરિંગ કરવામાં આવી રહ્યું હતું પાકિસ્તાન તરફથી. ત્યારે જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા પણ ઉરી પહોંચ્યા અને સ્થિતિની સમીક્ષા કરી હતી. તો આ લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કઈ કઈ જગ્યાએ કેટલું નુકસાન થયું છે તે સ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે મનોજ સિન્હા અને ત્યાંની સમીક્ષા કરી રહ્યા છે, માહિતી મેળવી રહ્યા છે. જે બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો છે, હાલના દ્રશ્યો છે. ઉરીમાં મનોજ સિન્હા છે અને તેઓ સ્થિતિની સમીક્ષા કરવા માટે પહોંચ્યા છે. જે હવાઈ હુમલા થયા સાથે જ ફાયરિંગ કરવામાં આવ્યું, કેટલું નુકસાન થયું છે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે પાકિસ્તાન તરફથી જે રહેણાંક વિસ્તાર છે ત્યાં કેટલું નુકસાન કરવામાં આવ્યું છે, લોકોના ઘરો પર ફાયરિંગ કરાયું છે, દુકાનોને પણ નુકસાન થયું છે અને લોકોને પણ નુકસાન થયું છે અને તે સમગ્ર સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે મનોજ સિન્હા પહોંચ્યા છે અને તે સ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે નુકસાનીના આ દ્રશ્યો છે, ઉરીના છે, જ્યાં સતત ફાયરિંગ થઈ રહ્યું છે.
જ્યારથી પહેલગામ હુમલો થયો ત્યારબાદથી સતત સીઝફાયરનું પણ ઉલ્લંઘન થયું ને પછી ગઈકાલે રાત્રે જે રીતે પાકિસ્તાને ફાયરિંગ કર્યું, પોતાની મિસાઇલો છોડી ડ્રોન હુમલા કર્યા છે, ત્યારે નુકસાનીની સમીક્ષા કરવા માટે મનોજ સિન્હા ઉરીમાં છે. લોકો સાથે મળી રહ્યા છે, વાતચીત કરી રહ્યા છે, સાથે જ સેના સાથે પણ વાતચીત કરી અને કેવી સ્થિતિ છે તેની સમીક્ષા કરી રહ્યા છે. તો ભારત સતત જડબાતોડ જવાબ આપી રહ્યું છે, પરંતુ ભારતના જે સીમાની નજીકના ગામો છે ત્યાં સતત પાકિસ્તાન દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે અને તેના કારણે નુકસાન થયું છે.
जिनको ठिकाना कुछ घर हैं या अटैच हैं, वो जाते हैं स्कूलों में, उधर इधर जाते हैं। बाकी हम जो गरीब लोग हैं, बाहर निकलने लिए जेब में रुपये 10 नहीं है, वो कहाँ जाएंगे? कम से कम ये तो बंद होना चाहिए। फिर क्या, हम बतर से यही हालात देखते आए, तो कम से कम इसका कुछ हल निकलना चाहिए, बंद होना चाहिए।
हमारी दुकानें ख़त्म हो चुकी हैं।
कितनी दुकानें थी यहाँ पे आप?
एक स्टोर था मेरा, एक डिपार्टमेंटल शॉप थी जिसमें वेस्ट वगैरह भी थी, बाकी कोल्ड ड्रिंक वगैरह ये वो। हमारे हिंदू भाई हैं यहाँ पे, उनके साथ हमारा अच्छा उठना बैठना था, तो उसी वजह से हमने ये दुकान खोली थी। 8-10 लाख रुपए की असेसमेंट हो सकती है।
तो अभी कुछ भी नहीं बचा दुकान में।
सर वो आप देख सकते हैं यहाँ कुछ भी नहीं बचा है। मैं ये सोच रहा हूँ मेरे डिफ्रीज़र मैं वही देखने आया था कि उनका क्या हाल है, वो भी मुझे समझ नहीं आती है, वो उड़ गए।